વલસાડ શહેરના મોટા બજારમાં આવેલા એસબીઆઈ બેંકના ATM માં પૈસા ઉપાડવા ગયેલી મોગરાવાડીની 69 વર્ષની વૃદ્ધને મદદ કરવાને બહાને એક ઈસમ 26,000 રૂપિયા ઉપાડી લઈ ભાગી છૂટતા વલસાડ સિટી પોલીસ મથકમાં ઈસમ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વલસાડ શહેરના મોગરાવાડીમાં આવેલા પોલીસ હેડક્વાર્ટર રોડ પર પિતૃછાયા બંગલામાં ઈશુચરણ એરિકભાઈ પ્રતાપગઢવાળા, જેમની ઉંમર 69 વર્ષ છે અને જેઓ જિલ્લા પંચાયત સિંચાઈ ખાતેના નિવૃત્ત કર્મચારી છે. ઈશુચરણ પ્રતાપગઢવાળા જેઓ વલસાડના મોટા બજારમાં આવેલા એસબીઆઈમાં ATM માં પૈસા ઉપાડવા માટે સવારે 9 કલાકે ગયા હતા. તે દરમિયાન શરીરે જાંબલી તથા સફેદ કલરના ચેક્સવાળો શર્ટ તેમજ કમરે કાળા કલરની જીન્સ પેન્ટ પહેરેલ ઈસમ તેમની પાછળ આવીને ઊભો રહ્યો હતો. બેંકમાંથી એક સાથે 10,000 રૂપિયા ઉપાડી શકતા નથી, તેથી 4-4 હજાર રૂપિયા ઉપાડ્યા હતા અને ત્રીજી વાર 2,000 રૂપિયા ઉપાડ્યા હતા. પાછળ ઊભેલો અજાણ્યો ઈસમ મદદ કરવાને બહાને ATM કાર્ડ લઈ પાસવર્ડ નાખી 2,000 રૂપિયા કાઢ્યા, જે બાદ તેમણે મશીનમાં હાથ નાખી દીધો હતો. જે બાદ અજાણ્યો ઈસમ ATMમાંથી બહાર નીકળી જતો રહ્યો હતો. મહિલાએ ATM ચેક કરતા તેનું ન હોવાના તેના ઉપર ડાહ્યાભાઈ એસ રોહિત નામ હોવાનું જોવા મળ્યું હતું. ખાતામાં ચેક કરતા 36,000 રૂપિયા ATM કાર્ડ વડે ઉપાડ્યા, જેમાંથી માત્ર 10,000 રૂપિયા તેના હાથમાં હતા અને બાકીના 26,000 રૂપિયા અજાણ્યા ઈસમ મદદ કરવાને બહાને ATM કાર્ડ બદલી લઈ ભાગી છૂટવાની ઘટના બની હતી. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે CCTV footage મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.